સુરેન્દ્રનગરમાં નવા વર્ષની ઉજવણીને લઈ જિલ્લા પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવાયો છે. SP પ્રેમસુખ ડેલુએ વ્યવસ્થાની માહિતી આપી. 620 પોલીસ જવાનો અને 370 હોમગાર્ડ તૈનાત કરાયા છે. 8 ચેકપોસ્ટ અને 32 સ્થળે રાત્રિ વાહન ચેકિંગ હાથ ધરાયું છે. 68 બ્રેથ એનાલાઇઝર સાથે પોલીસ તંત્ર જે છે સજ્જ બન્યું છે.
આજનો જે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ તરફથી સ્પેશિયલ જે અલગ અલગ ટીમો બનાવેલી છે અને અલગ અલગ જગ્યાએ અમે લોકો ચેકપોસ્ટ મૂકી છે. અલગ અલગ જે ટીમો અમે બનાવી છે, લગભગ એલસીબીની 15થી એલસીબી અને એસઓજી બંને મળાવી અને આપણે પેરોલ ફરલો અને સાથે અલગ અલગ પોલીસ સ્ટેશનની 20થી 25 ટીમ બનાવી છે અને એ ટીમ અલગ અલગ જે એરિયા છે ત્યાં ફૂટ પેટ્રોલિંગ કરશે. આને અલાવા લગભગ અલગ અલગ જગ્યાએ અમે લોકો ચેકપોસ્ટ ઊભી કરી છે અને એ જે ચેકપોસ્ટ છે ત્યાં બ્રીથ જે એનાલાઇઝર છે આના માધ્યમથી કોઈ પણ જે લોકો હશે અને કોઈ અમને એવા સંદિગ્ધ લાગશે કે જે દારૂ પીને અને બીજા કરીને હુડદંગ કરતા હોય અને ત્યાં ખોટા ખોટા ફરતા હોય, એવા લોકો માટે બ્રીથ એનાલાઇઝર પણ અમે અલગ અલગ જગ્યાએ મૂક્યા છે.